તમારામાંથી કેટલા જણ ઈશ્વરના કુટુંબીજન છો? ઈશ્વરના ફેમિલી મેમ્બર્સ કોણ કોણ છો? કેવી રીતના તમે કહી શકો કે હું ઈશ્વરની કુટુંબીજન છું? દાખલા તરીકે જેનિશ આ ઘરમાં જન્મ્યો, બરાબર? તો આ કુટુંબનું એ બાળક છે, આપણને ખબર છે આ ઘરમાં જન્મ્યો છે. તમે એવી કોઈ ખાતરી, બાહેધરી, પુરાવો આપી શકો છો કે તમે ઈશ્વરના કુટુંબીજન છો? ખોલો એફએસએસ બે ઓગણીસ.
એટલે હવે તમે પરદેશી કે પરાયા નથી,
એટલે હવે તમે પરદેશી કે પરાયા નથી,
પણ પુણ્યજનોના
પણ પુણ્યજનોના દેશભાઈઓ અને ઈશ્વરના
દેશભાઈઓ અને ઈશ્વરના કુટુંબના કુટુંબીજનો છો.
ઈશ્વરના કુટુંબના કુટુંબીજન છો, એવું બાઇબલ આપણને કહે છે, બરાબર? યોહાન એક બાર અનુસાર ઈસુમાં શ્રદ્ધા રાખી ઈશ્વરે આપણને પુત્રપદ આપી દીધું અને ઈશ્વરમાંથી આપણો પુનર્જન્મ થયો છે. આપણે ઈશ્વરના બાળકો છીએ. બાઇબલ કહે છે કે તમે ઈશ્વરના કુટુંબીજન છો. ઈસુ તો કુટુંબીજન માટે અમુક ક્લિયર બાબત કહે છે. દાખલા તરીકે જેની એના બાળક માટે એવું કહે કે તું આ ઘરનો દીકરો છે, તારે પ્રાર્થના કરવાની જ છે, તારે ચર્ચમાં જવાનું જ છે. જેની એ એના બાળકને આવું ક્લિયરલી કહે છે. એમ ઈસુ પણ આપણે જો આપણી જાતને ઈશ્વરના બાળક કહીએ છીએ તો ઈસુ તો ત્યાં બતાવે છે કે ઈશ્વરના કુટુંબીજન કોણ. લુક આઠ એકવીસ, ત્યાં ઈસુ ચોખ્ખું કહે છે.
પણ તેમને જવાબ આપ્યો,
ઈસુએ જવાબ આપ્યો,
જે ઈશ્વરની વાણી સાંભળે છે
જે ઈશ્વરની વાણી સાંભળે છે
અને તે તે પ્રમાણે ચાલે છે
અને તે પ્રમાણે ચાલે છે તે મારી મા તે મારા ભાઈ છે.
તે મારી મા અને તે મારા ભાઈ.
એક વખતે ઈસુ ઉપદેશ આપતા હતા, પછી એમની માં કુમારી મરિયમ અને અમુક શિષ્યો સાથે આવે છે અને પછી અંદર મેસેજ મોકલે છે. ત્યારે ઈસુ કહે છે, એમને સંદેશમાં એવું કહેવામાં આવે છે કે તમારી મા અને તમારા ભાઈઓ એ તમને મળવા માંગે છે. ત્યારે ઈસુ જવાબમાં શું કહે છે કે મારી મા અને મારા ભાઈઓ કોણ? તો કે જે વાણી સાંભળે છે અને
તે પ્રમાણે ચાલે છે.
એ પ્રમાણે ચાલે છે. આપણે તો ખુશ થઈ ગયા, આપણે ઈશ્વરના કુટુંબીજન. પણ આ વ્યાખ્યામાં આપણે આવીએ છીએ?
આપણે ઈશ્વરની વાણી સાંભળતા હોય અને પછી એના અનુસાર કરતા હોય. ઈશ્વરની વાણી સાંભળવાની કેટલી સરસ લાગે છે. આજ્ઞાઓ સાંભળવી, બાઇબલમાં સંદેશાઓ સાંભળવા કેટલું સરસ લાગે છે. અને અમે ગ્રુપમાં બેઠા હોય ત્યારે તો અલગ પાછો એક માહોલ થઈ જાય છે. પણ ઘરે ગયા પછી જ્યારે એને ખરેખર પાળવાનો સમય આવે, મેં ગયા વખતે પ્રેમ સબ્જેક્ટ, પ્રેમના વિષય પર વચનો સાથે સમજાયું હતું, પણ એ સમજવાનું સરસ લાગે, સાંભળવાનું સરસ સરસ લાગે. ઘેરે જઈને જ્યારે ઇમ્પ્લાય કરવાનું થાય, ગુસ્સો આવતો હોય અને ત્યાં પેલો કંટ્રોલ કરવાનો અને પ્રેમ કરવાનો કેટલું અઘરું છે. અને ત્યાં ઈસુ આપણને યાદ કરાવે છે અને શીખવાડે છે કે સાંભળે એ તો ખરું જ ખરું, પણ એના અનુસાર, આજ્ઞાઓ અનુસાર, ઈશ્વરના કીધા પ્રમાણે ચાલે તે મારી માં અને તે મારો ભાઈ ને તે મારી બેન. એટલે જો આપણે એ નથી પાળી શકતા તો ત્યાં આપણે આપણે આપણી જાતને પૂછવું પડે અને થોડી બદલવી બી પડે. સારું, હવે આ ઈસુ જ્યારે આપણને એમ કહે છે કે મારી વાણી સાંભળે અને એના અનુસાર જીવે એ મારા કુટુંબીજનો. ઈસુ ત્રીસ વર્ષ સુધી એ જાહેર જીવન નહોતા જીવતા, પણ ત્રીસ વર્ષ પછી લગભગ ત્રણ સાડા ત્રણ વર્ષ એ જાહેર જીવન જીવતા હતા. એટલે કે લોકોની વચ્ચે આવ્યા, શિષ્યો બનાવ્યા, પછી પુષ્કળ ચમત્કારો કર્યા. આ બધું કામ એમણે આ ત્રણ સાડા ત્રણ વર્ષના જાહેર જીવનમાં કર્યું. હવે એ વખતે ઈસુ ઘણા અબદૂતો કાઢે છે. આજે એ અબદૂતો કાઢતા હતા ઈસુ, એ બાબતને એક એક વચનો દ્વારા આપણે સમજીએ. રૂપલે હમણાં એક નવું ઘર નડિયાદમાં લીધું, બરાબર? અને મોટું ઘર છે, બહુ સરસ પેઇન્ટ ને બધું કરાયું અને ફર્નિચર કરાયું અને આખા ઘરને ફર્સ્ટ ક્લાસ તૈયાર કર્યું, પછી ઉદ્ઘાટન પણ કર્યું. હવે એક ઇમેજિનેશન કરો, કલ્પના કરો કે દસ વર્ષ સુધી રૂપલ એ ઘરને બંધ રાખે છે. બીજું ઘર અમદાવાદમાં છે અને એ લોકો અમદાવાદમાં રહે છે. એટલે નડિયાદનું ઘર એ દસ વર્ષ સુધી કલ્પના કરો કે એ ઘરને ખોલતા નથી, વાપરતા નથી, દસ વર્ષ સુધી ના ખોલે અને પછી જ્યારે એ ઘર ખોલે તો તમારી કલ્પના પ્રમાણે એ ઘર કેવું હોય, કેવું થઈ જાય? જાળા લટકતા હોય, ધૂળવાળું થઈ જાય, પછી ઘર વપરાશમાં ના હોય એટલે કીડી મકોડા ગરોળી વંદા એ ફરતા થઈ જાય, બરાબર?
ક્વાઇટ પોસિબલ કે ઉધઈ પણ લાગે ત્યાં આગળ, કારણ કે વપરાશમાં નથી. તો જ્યારે ઘર વપરાશમાં ના હોય, એનો ઉપયોગ ના લેવામાં આવતું હોય, ત્યારે રેતી સિમેન્ટથી બનેલું મકાન એ ખરાબ થઈ જાય. તો તમે લોકો બધા તો પવિત્ર આત્માનું મંદિર છો, ઘર છો, પવિત્ર આત્માનું ઘર છો. પવિત્ર આત્મા તમારી અંદર રહે છે. હવે માનો કે તમે કલ્પના કરો કે તમે ફર્સ્ટ કમ્યુનિયન લીધું, શું પહેલી વખત તમે ખ્રિસ્ત પ્રસાદ લીધો, ફર્સ્ટ કમ્યુનિયન લીધું, ત્યારે તમે કેટેકિઝમમાં ગયા, થોડું બાઇબલ સમજ્યા, પછી તમે ભૂલી ગયા, બિલકુલ ભૂલી ગયા કે પ્રાર્થના શું છે, ચર્ચમાં શું જવાનું, પ્રાર્થના કેવી રીતના કરવાની, તમે બધું જ ભૂલી ગયા. પછી ભણવામાં લાગી ગયા, પછી સરસ એજ્યુકેશન લીધું અને સરસ નોકરી મળી ગઈ, અને પછી લગ્ન થયું અને પાત્ર પણ બહુ સરસ મળી ગયું અને લગ્ન જીવનના બી ખાસા વર્ષો થઈ ગયા. અને પછી અમુક વર્ષો પછી તમારા જીવનમાં અમુક પ્રશ્નો શરૂ થયા. કોઈ બીમારી આવે છે, કોઈ નિષ્ફળતા આવે છે, આર્થિક કોઈ તકલીફ પડે છે, સંબંધોમાં ખટરાગ થાય છે અને તમે વિચારો છો કે કેમ આવું થાય છે. તો ત્યાં કઈ બાબત બની એ આપણે એક બાઇબલના એક વચન દ્વારા સમજીએ. ખોલો માથ્થી બાર, એમાં ચુમ્માળીસમું વચન વાંચો.
ત્યારે તે કહે છે કે મારા જે ઘરમાંથી હું આવ્યો તે જ ઘરમાં પાછો જાઉં.
ઓકે, ઈસુએ ઘણા બધા લોકોમાંથી અપદૂત કાઢેલા. એટલે એક વસ્તુ નક્કી કે જ્યારે ઈસુ સદેહે પૃથ્વી પર હતા ત્યારે અપદૂતો વળગતા હતા લોકોના શરીરમાં. આજના દિવસે આ થાય છે ખરું?
યસ.
આપણા માટે આજનો લેસન શીખવા જેવો છે. ફરીથી વાંચો.
ત્યારે તે કહે છે કે મારા જે ઘરમાંથી હું આવ્યો તે ઘરમાં જ પાછો જાઉં.
અહીંયા આગળ વ્યક્તિના શરીરમાં જે અપદૂત કહીએ, દુષ્ટ આત્મા કહીએ, અશુદ્ધ આત્મા કહીએ, તો અહીંયા એ એના બારામાં કહેવામાં આવે છે કે કોઈ એક વ્યક્તિના અંદર અશુદ્ધ આત્મા હતો અને કોઈ પ્રભુની વ્યક્તિએ આવીને એના શરીરમાંથી એ દુષ્ટ આત્માને કાઢી નાખ્યો.
અબ્દુલ.
હવે દુષ્ટ આત્માને કાઢી નાખ્યો એટલે એ જગ્યા શોધે છે.
મેં આગળ એક સેશન લીધેલું અને એમાં આ તમને સમજાયેલું કે આપણે ત્રણ ભાગમાં વહેંચાયેલા છે: શરીર, મન અને આત્મા. બરાબર છે? આત્માને કામ કરવું હોય તો શરીરની જરૂર પડે. ઈસુએ શરીર ધારણ કર્યું અને એમણે કામો કર્યા આપણા મુક્તિના, આપણા અનંત જીવનના. એ જ પ્રમાણે દુષ્ટાત્માને કામ કરવું હોય તો એને બી શરીરની જરૂર પડે. એ શરીર વગર કામ કરી શકે નહીં. હવે અહીંયા આગળ જે રેફરન્સ છે એ કોઈકના શરીરમાંથી કોઈકે દુષ્ટાત્મા કાઢ્યો છે અને હવે એ દુષ્ટ આત્મા વિશે અહીંયા લખવામાં આવ્યું છે. ફરીથી વાંચો.
ત્યારે તે કહે છે કે
એ દુષ્ટ આત્મા કહે છે કે
મારા જે ઘરમાંથી હું આવ્યો
મારા જે ઘરમાંથી, એટલે કે હું જે શરીરમાંથી બહાર નીકળ્યો છું, મારા ઘરમાંથી હું આવ્યો,
તે ઘરમાં જ પાછો જાઉં.
ક્યાંય એને જગ્યા ના મળી. એ શરીરમાંથી બહાર કાઢ્યા પછી એ ઘરની શોધમાં હોય છે, માણસની અંદર પેસવાની કોશિશમાં હોય છે. સફળતા ના મળી ત્યારે હવે એ શું વિચારે છે કે જે શરીરમાંથી હું નીકળ્યો છું ત્યાં જ હું પાછો જાઉં.
અને આવીને જુએ છે તો ઘર ખાલી, વાળેલું ઝાડેલું અને વ્યવસ્થિત હોય છે.
ઘર કેવું હોય છે? ખાલી, વાળેલું, સાફ કરેલું ઘર હતું. જ્યારે દુષ્ટ આત્મા નીકળી ગયો ત્યારે એ શરીર એકદમ સાફ થઈ ગયું, એ દુષ્ટતા નીકળી ગઈ, એટલે એ શરીર કેવું હતું? સાફ સુધરું હતું.
પછી તે જઈને પોતાના કરતા વધુ દુષ્ટ એવા બીજા સાત અશુદ્ધ આત્માઓને સાથે લઈ આવે છે.
હવે એણે જોયું કે આ ઘર સાફ સુથરું છે, હવે એન્ટ્રી પાડવી કેવી રીતના? હું તમને ક્યારે હરાઈ શકું સુનીતા? તમારા કરતા હું પાવરફુલ હોઉં તો જ હું તમને હરાઈ શકું. એટલે દુષ્ટ આત્માએ જોયું કે આ તો હવે સાફ સુથરું શરીર છે, આ આત્મા તો એકદમ સાફ છે, હવે આની અંદર એન્ટર થવું હોય તો મારા એકલાથી એન્ટર નહીં થવાય, મારે બીજી શક્તિ, બીજાને બોલાવીને લાવવું પડે. એટલે એ શું કરે છે? બીજા સાત દુષ્ટ આત્માઓને લઈને આવે છે. પછી
અને તે બધા અંદર જઈને રહે છે.
હવે પેલા બધા જ આત્માઓ એની અંદર, એ શરીરની અંદર જઈને રહે છે. પછી
અને અંતે તે માણસની સ્થિતિ પહેલા કરતા ખરાબ થાય છે.
એક દુષ્ટ આત્મા હતો અને જે ખરાબ સ્થિતિ હતી એના કરતા હવે આટલા બધા દુષ્ટ આત્મા આવી ગયા છે, હવે એની સ્થિતિ પહેલા કરતા પણ વધારે ખરાબ છે. એક અનુભવ, લગભગ વીસેક વર્ષની એક છોકરી, એ રીતના એના શરીરમાં એક દુષ્ટ આત્માએ પ્રવેશ કર્યો.
અને જ્યારે એના શરીરમાં એ પ્રવેશ કર્યો ત્યારે એનું વાણી, એનો અવાજ એ બધું બદલાઈ જાય. એ જે છોકરીનો ઓરિજિનલ અવાજ હતો એમાં એ ના બોલે, એનો અવાજ આખો બદલાઈ જાય. અને બાઇબલ તો બાઇબલની તો બિલકુલ પાસે ના જાય. પ્રાર્થના ઘરમાં બોલાય તો એ બિલકુલ ત્યાં ઊભી ના રહે. પછી એક ભાઈને મેરિડ એમને કહેવામાં આવ્યું, પણ આ જે મેરિડ ભાઈ હતા એ પ્રભુ વચનમાં બહુ જ, ભક્તિમાં બહુ જ, શ્રદ્ધા બહુ જ. રાત્રે એક વાગે ફોન આવ્યો કે તમે અમારા ઘરે આવી શકો છો, અમારી છોકરીને આવો પ્રશ્ન થયો છે. એટલે ભાઈ રાત્રે એક વાગે એમના ઘરે ગયા અને રાત્રે પ્રાર્થના કરી પ્રાર્થના કરી અને પછી એને ધમકાયું. બાઇબલ અનુસાર આપણને ઓથોરિટી આપવામાં આવી છે, એ સત્તા આપણને આપવામાં આવી છે અબદૂતો કાઢવા માટેની. આપણે એનાથી અજાણ હોઈએ એ વસ્તુ અલગ છે, પણ આપણને એ ઓથોરિટી છે. તો એ ભાઈએ એ ત્યાં જઈને એ ઓથોરિટીનો ઉપયોગ કર્યો અને ઈસુના નામમાં એને ધમકાયું અને એ છોકરીને છોડીને ચાલ્યું ગયું. જ્યારે છોકરીને છોડીને ચાલ્યું ગયું ત્યારે એ ભાઈએ એની જોડે વચનો બોલાવડાયા. ત્યાં સુધી એ વચન બોલતી નથી કે વચન સાંભળવા બી તૈયાર નથી, પણ કારણ કે પેલા ભાઈની પ્રાર્થનાથી એ નીકળી ગયું, પછી એણે વચનો બોલ્યા, બાઇબલ વાંચ્યું, પ્રાર્થનામાં ભાગ લીધો અને એકદમ શાંત થઈ ગઈ. પછી એ ભાઈ એમના ઘરે ગયા. છોકરી રાત્રે સરસ ઊંઘી ગઈ. હવે બીજા દિવસે સવારે પણ બધું સરસ, એકદમ ફાઇન. અને લગભગ સાંજ થવાનો સમય આવ્યો ત્યારે એ એના ઘરમાં હોય અને એના ઘરની ગેટની બહાર એને સાત જણા બોલાવે. હવે આ જે ભાઈએ એનામાંથી અબદૂત કાઢેલું, એમણે એક ઇન્સ્ટ્રક્શન આપેલી કે તું તારું ઘર છોડીને હમણાં બહાર જઈશ નહીં, અમુક સમય સુધી, અમુક દિવસો સુધી આ તારા ઘરની બહાર તું ના જઈશ. હવે પેલી છોકરી એના ઘરમાં હતી, પણ દરવાજો ખુલ્લો હોવાના કારણે એને સાંજુક ના દેખાય, અંધારું થવા લાગ્યું અને સાત જણા એને બહાર બોલાવે. એણે તરત જ ફોન કર્યો આ ભાઈને જેમણે અબદૂત કાઢેલું કે મને સાત જણ બહાર બોલાવે છે. આ ભાઈએ કીધું કે તું તારું ઘર છોડીને બહાર જઈશ નહીં.
હવે એ તો ઘરમાં હતી. જમ્યા કર્યા, બધું કર્યું, રાત પડી. જમ્યા પછી કદાચ તમને ખ્યાલ હોય તો ગરમીના દિવસોમાં ટેરેસ પર સુવાનું એક એ હોય છે. તો બધા રાત્રે ટેરેસ પર ગાદલા લઈને ઉપર સુવા ગયા. આ છોકરી પણ રાત્રે ટેરેસ પર સુવા ગઈ. રાત્રે સૂઈ ગઈ. ઘરની એ બહાર નીકળેલી. પેલા ભાઈએ શું કરેલું? પ્રાર્થના કરી ત્યારે ઈસુના લોહીમાં આખા ઘરને એણે કવર કરેલું. મેં આગળ આ બાબત મારા અમુક મેસેજીસમાં હું બોલી છું કે જ્યારે ડર લાગે, અમુક બાબતો તમને સતાવે, રાત્રે ઊંઘ નથી આવતી, તમારી જાતને ઈસુના લોહીમાં ઢાંકી દો. તમારા ઘરોમાં ઈસુના લોહીનો છંટકાવ કરો. શૈતાન હંમેશા ઈસુના લોહીથી ડરે છે, વચનોથી ડરે છે. હવે એ ભાઈ પ્રાર્થના કરવા ગયા ત્યારે આખા ઘરને ઈસુના લોહીથી ઢાંકી દીધેલું અને એટલે ઇન્સ્ટ્રક્શન આપેલી કે તું આ ઘર છોડીને બહાર ના જઈશ. એ ઉપર સૂઈ ગઈ. રાત્રે શું થયું ખબર નથી. બીજા દિવસે એ પછી નીચે ઉતરી અને એ બધા જ આત્માઓ એની અંદર આવેલા. છોકરી એટલી સખત બીમાર પડી કે સાત દિવસની અંદર એ છોકરી મરી ગઈ. ઇન્સ્ટ્રક્શન, પ્રભુના માણસે ઇન્સ્ટ્રક્શન આપેલી. એ પ્રભુના માણસ થકી અબદૂત નીકળ્યો તો એની ઇન્સ્ટ્રક્શનને ફોલો કરવી પણ જરૂરી હતી. સાત દિવસમાં ફોન આવ્યો કે એ છોકરી મરી ગઈ, કોઈ રોગ નહોતો. વચનમાં શું કે છે કે પેલો જે દુષ્ટ આત્મા નીકળ્યો એ વિસામાની શોધમાં હતો, કોના ઘરમાં જવું. પછી એણે આવીને જોયું કે ઘર તો ખાલી છે. ઘર ખાલી હોવું, કોઈના શરીરમાંથી દુષ્ટ આત્મા કાઢી નાખે એટલે ઘર ખાલી હોવું. ઘર ખાલી હોવું એટલે શું? દુષ્ટ આત્મા તો નીકળી ગયો, પણ એ દુષ્ટ આત્મા નીકળ્યા પછી એ શરીરની અંદર, એ આત્માની અંદર વચનો ગયા નથી.
નથી.
ત્યાં વચનો ગયા નથી. એ જગ્યા પર જો વચનો જાય છે તો ત્યાં પેલો દુષ્ટ આત્મા આવવાની હિંમત કરતો નથી. એણે જોયું કે ઘર તો ખાલી છે, વચનો નથી ત્યાં આગળ. આપણે વાતની શરૂઆતમાં કીધું કે લગ્ન કર્યું, બાળકો થયા, સફળતા મળી. એક સમય આવ્યો કે બેક ટુ બેક તકલીફો આવે છે, તકલીફો આવે છે, આર્થિક સમસ્યા આવે છે, સંબંધોમાં ખટરાગ થાય છે, બીમારીઓ આવે છે.
વચનો જીવનમાં નથી. જેના જીવનમાં વચનો છે, ગમે એવી કસોટી આવશે, ગમે એવી કસોટી આવશે, પણ એ વચનો થકી તમે ત્યાં સામનો તમારો થશે. તમારા પક્ષે પ્રભુ લડશે. જો અંદર વચન હશે તો પ્રભુ લડશે ને. ઘર તો વાળેલું, જોડેલું ને સાફ છે, વચન તો છે નહીં. તમારી શક્તિથી નહીં જીતી શકાય. રાત દિવસ જ્યારે પ્રભુના વચનો અંદર જાય છે ત્યારે એ વચનો, એ પ્રભુ તમારા પક્ષે લડે છે. અમુક વર્ષો સુધી પ્રભુની કૃપાથી બધું જ સ્મૂથલી જીવન જાય છે. અમુક સમય પછી જ્યારે અમુક તકલીફો શરૂ થાય છે ત્યારે આપણને ખબર પડે છે કે ક્યાં ભૂલ થઈ. ત્યાં આપણે યાદ કરવાનું, ઘર તો વાળેલું, જોડેલું ને સાફ ખાલી છે, વચનો નથી. કાના ગામે ચમત્કાર થાય છે. માતા મરિયમ પેલા મજૂરોને કહે છે, એ કહે તેમ કરજો. પછી ઈસુ એમને શું કહે છે કે છ કોઠીને છલ્લો છલ ભરી દો. હવે જ્યારે એ મજૂરો છ છ કોઠીને છલ્લો છલ ભરી દે છે ત્યારે જો તમે ધ્યાનથી વાંચો, યોહાન બે માં આ વર્ણન છે, કોઠીઓ છલ્લો છલ ભરાઈ ગઈ. પછી તમે જોજો, ક્યાંય નથી લખ્યું કે ઈસુએ એના પર આશીર્વાદ આપ્યો, ઈસુએ પાણી પર પ્રાર્થના કરી, ઈસુએ પાણીને કીધું કે તું દ્રાક્ષાસવ થઈ જા. ના, ઈસુની આજ્ઞા હતી કે તમે એ કોઠીઓને છલ્લોછલ ભરો. જ્યાં એ લોકોએ આજ્ઞાનું પાલન કર્યું ત્યાં ઈસુએ શું કીધું કે હવે હવે આમાંથી થોડું પાણી લઈને તમારા વ્યવસ્થાપક પાસે લઈ જાઓ. એમાંથી એક મજૂર એ પાણી લે છે, એ ગ્લાસ લઈને વ્યવસ્થાપક પાસે લઈ જાય છે, જેના પર કોઈ પ્રાર્થના કરવામાં આવી નથી. પેલો વ્યવસ્થાપક જ્યારે પીવે છે ત્યારે એ કહે છે પેલા વરરાજાને કે લોકો તો સારો દ્રાક્ષારસ શરૂમાં આપે અને છેલ્લે સામાન્ય આપે, પણ તારે ત્યાં તો છેલ્લે સુધી સારામાં સારો દ્રાક્ષાસવ છે. એ પાણીમાંથી દ્રાક્ષાસવ સડનલી કેવી રીતના થઈ ગયો? પ્રભુએ આપેલી આજ્ઞાનું પાલન કર્યું. ઈસુ કહે છે કે મારા કુટુંબીજન કોણ? તો કે જે મારી વાણી સાંભળે અને એના અનુસાર જીવે. એના અનુસાર જીવવાનું પેલા બેને કીધું અઘરું છે, પણ જ્યારે તમે એ એની આજ્ઞા અનુસાર જીવો છો ત્યારે તમારા જીવનમાં એ ચમત્કાર ઓટોમેટિક થાય છે. પછી તમારે પ્રાર્થના કરવાની ને અલગ અલગ દેવળોની મુલાકાત કરવાની અને પેલા પ્રેયર ગ્રુપને કહો કે પ્રાર્થના કરો, પેલા ફાધરને કહો કે પ્રાર્થના કરો, કોઈ જરૂર નથી. જો તમારો તમારા આત્મારૂપી કોઠી જો વચનોથી છલ્લોછલ ભરાઈ ગઈ તો ચમત્કારો રોજ થશે.
રોજ સાજાપણું તમે અનુભવશો. જ્યારે તમારું જીવન વચનોથી ભરેલું હશે તો સાત દુષ્ટ આત્માઓ પણ તમારા પર અસર ના કરી શકે, કારણ કે તમારા પક્ષે તમારો પ્રભુ લડવાનો છે. મહાપ્રસ્થાન ચૌદ ચૌદમાં કહે છે, તમારે શાંત રહેવાનું છે, પ્રભુ તમારા પક્ષે લડશે. જો તમારા આજુબાજુમાં કે તમારા કુટુંબમાં આવી કોઈ સમસ્યાઓ હોય તો ત્યાં આ બાબત બહુ જરૂરી છે કે એ જીવનોમાં વચનો નથી અને એટલે પેલો જોર કરી જાય છે.